Kirit Patel વિશે પણ જાણવું છે, કારણ કે જેમ તમે કહ્યું કે અમિત શાહ આવ્યા હતા અને આપણે સૌ કોઈ એ વાત નોટિસ કરી છે એઝ અ પત્રકાર કે એ આવ્યા હતા બીજા કાર્ય માટે, ઉદ્ઘાટન માટે, પરંતુ માંડ એક કે બે લાઈન જ તેઓ બોલ્યા હશે તે વિશે, પરંતુ બીજી બધી વાતો જે છે, વિસાવદરની વાતો છે, એ કન્ટિન્યુઅસ તેમના સેન્ટર ઓફ અટ્રેક્શન રહી હતી અને એટલા માટે જ કિરીટ પટેલ છે એ લાઇમલાઇટમાં પણ આવ્યા છે છેલ્લા કેટલાય દિવસથી.
હા, સાચી. હા સૌમ્યા, એક તો એ જો સહકારી મંડળી છે એના ચેરમેન છે, બરોબર, એટલા માટે ઓલરેડી અમિત શાહ છે એ પણ સહકારી મંડળીમાં મેઇન છે, એટલે એ બંનેનું એમ જો તો સાંઠગાંઠ ઘણી મજબૂત છે. અને બીજી વસ્તુ ખાસ એ હતી કે જ્યારે ચાપરડાની અંદર સભા થઈ ત્યારે અમે બધા જર્નાલિસ્ટોએ, બધા પત્રકારોએ એક વાત ખાસ નોંધી, કારણ કે ત્યાં સુધી વિસાવદરની ચૂંટણી અંગે કોઈ વાત જ નહોતી, કારણ કે હર્ષદ રીબડિયાની પિટિશન છે ત્યાં સુધી છેલ્લા 1.5 વર્ષથી ચૂંટણીની માંગ થાય છે, પણ સુપ્રીમ કોર્ટના આદેશ પ્રમાણે જ્યારે કોઈ પિટિશન દાખલ હોય ત્યારે ચૂંટણી યોજાઈ શકે નહીં, અને એટલા જ માટે હર્ષદ રીબડિયાની પિટિશનના લીધે વિસાવદરની જનતાને કોઈ ધારાસભ્ય કે પ્રજાનો જે નેતા હોય એ મળતો ન હતો. પરંતુ અચાનક એવું શું બન્યું કે અચાનક ચાપરડામાં એક સભા યોજાણી, જેને જનસભા તરીકે જાહેર કરવામાં આવી, જેમાં આમ જનતાને લઈ આવવામાં આવી, અને આ જ સભાની અંદર અમિત શાહે, ઇવન મુક્તાનંદ બાપુએ પણ મેડિકલ હોસ્પિટલના ઉદઘાટન, મેડિકલ કોલેજના ઉદઘાટન ને લઈને જે વક્તવ્ય આપવું જોઈએ એના કરતા માત્ર એના વિશે 1થી 2 વાક્ય મળ્યા, અને આખી જે સ્પીચ છે એ સ્પીચની અંદર એક જ ઉદ્દેશ હતો કે જાહેર જનતાને કે સનાતન ધર્મને જે સાથ આપતી હોય એ પક્ષને તમે પોતાનું સમર્થન આપો. અને આ વસ્તુ સીધે સીધી કહેતી હતી કે હર્ષદ રીબડિયાને કાં તો દબાણથી કાં તો સમજાવટથી કોઈ પણ રીતે એની પાસેથી પિટિશન ખેંચાવવામાં આવી છે યા તો એને ખેંચી છે. જોકે હર્ષદ રીબડિયા આ વસ્તુ સાફ કરી દીધી છે કે ભાઈ મને પ્રજાનો બહુ પ્રશ્નો હતા, જે સમસ્યાઓ હતી, ગરીબ પ્રજા અને ખેડૂતોના જે પ્રશ્નો હતા એનાથી મને દુઃખ થતું હતું કે એને સાંભળનાર કોઈ નથી, અને એટલા જ માટે મેં પિટિશન પાછી ખેંચી છે. પરંતુ પ્રશ્ન એમ થાય કે 1.5 વર્ષ એવું સમજાણું, અમિત શાહ આવ્યા પછી સમજાણું? પરંતુ એ વસ્તુ ચોક્કસ છે કે હર્ષદ રીબડિયાએ જે પિટિશન ખેંચી છે એ પિટિશન ખેંચ્યા ત્યારે અમિત શાહ અને કિરીટ પટેલ બંને હર્ષદ રીબડિયાને કાં તો દબાવ આપ્યો છે અને કાં તો કોઈ એવી સમજાવટ થઈ છે. જો ટિકિટની પણ સમજાવટ થઈ હોય તો પણ હર્ષદ રીબડિયાએ પિટિશન પાછી ખેંચી હોય, કારણ કે અત્યાર સુધી એને જ્યાં સુધી એને ઉમેદવારીની ટિકિટ મળવાના કોઈ ચાન્સ નહોતા ત્યાં સુધી એને પિટિશન પાછી નથી ખેંચી. ઇકોઝોનની મેટરમાં એ આવી અને ફરી પાછા લોકોની દિલની અંદર જગ્યા બનાવવાની કોશિશ કરી રહ્યા છે, બીજેપીનો જ વિરોધ કરી રહ્યા છે, અને ઇકોઝોનના મામલે પ્રજાની સાથે રહી અને હું તમારી સાથે છું એવું જાહેર કરવા માંગે છે, અને પછી એકાએક પિટિશન ખેંચે છે. એવું લાગી રહ્યું છે કે અમિત શાહે હર્ષદ રીબડિયાને કોઈ પણ રીતે પિટિશન પાછી ખેંચાવી છે, અને જો એ પાછી ખેંચાવી છે તો એની પાછળના બે કારણ છે, કાં તો કોઈ દબાણ છે અને કાં તો ટિકિટની લાલચ છે. પરંતુ જે સ્ટેજના દ્રશ્યો જોયા એના ઉપરથી તો એવું લાગે છે કે કિરીટ પટેલ છે એ ખુદ દાવેદાર છે, અને એટલા જ માટે, કારણ કે હંમેશા એવું હોય છે બીજેપીમાં પ્રોટોકોલ મુજબ કે જિલ્લા પ્રમુખ, જ્યારે કિરીટ પટેલ જિલ્લા પ્રમુખ હતા ત્યારે ફર્સ્ટ રોમાં બેસતા હતા, હવે જિલ્લા પ્રમુખ નથી તો પણ એ અમિત શાહની બાજુમાં હતા. જ્યારે ચંદુભાઈ મકવાણા કે જે પોતે જિલ્લા પ્રમુખ બન્યા છે, જે કિરીટ પટેલનો ડાબો હાથ ગણાય છે, એને જિલ્લા પ્રમુખ તો બનાવ્યા પણ એને બેસાડ્યા હતા પાછલી રોમાં. એટલે મતલબ કે હવે કિરીટ પટેલનું જે પલ્લું છે એ ધીમે ધીમે વજનદાર થતું હોય અને એટલા જ માટે એ ધારાસભ્યની દાવેદારી કરતા હોય એવા સ્પષ્ટ સંકેતો સ્ટેજ ઉપરથી જણાતા હતા.
બિલકુલ, સ્ટેજ ઉપરથી આ સંકેત જે થયા હતા એ ખૂબ જ મહત્વના હતા. પરંતુ બીજી બાજુ સવાલ એ પણ મનમાં એ થાય કે ભારતીય જનતા પાર્ટી છે ને સરપ્રાઈઝ આપવામાં ખૂબ જ માહિર હોય છે અને જે નામની ચર્ચાઓ ચાલતી હોય છે કે માર્કેટમાં કે વિસાવદરમાં આ નામની ચર્ચા છે, એનાથી વિપરીત કેન્ડિડેટ લઈને પણ ઊભું રાખી શકે છે. તો શું આ ત્રણ સિવાય કોઈ એક એવો ચહેરો છે જે કદાચ હિડન હોય અને કદાચ એને પણ ચાન્સ મળી શકે છે, કારણ કે બેક સ્ટેજનું કામ છે, ખૂબ સારી રીતે એ ચહેરો કરતો હોય?
હા, તો સીમા, ચોક્કસ એવું બને કે વિસાવદરની અંદર આયાતી ઉમેદવાર લઈ આવવો પડે, કારણ કે અત્યારે જે બીજેપીની સ્થિતિ વિસાવદરની જે છે એની અંદર મુખ્ય ત્રણ વ્યક્તિઓ છે, કિરીટ પટેલ, ભૂપત ભાયાણી અને હર્ષદ રીબડિયા. આ સિવાય પણ બીજેપી આ વખતે એક વસ્તુ સ્પષ્ટ આપણે જોઈએ છીએ કે જે અત્યારના જે નવા નવા નામો જાહેર થાય છે એ મેયર પદના હોય, જિલ્લા પ્રમુખના હોય, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હોય કે અધ્યક્ષ હોય, કોઈ પણ હોય, એ એવા વ્યક્તિઓને મૂકે છે કે જે અત્યારે સાફ ચહેરો હોય. કારણ કે બીજેપીમાં અત્યારે જે લોકોની અંદર બીજેપીની નારાજગી છે એ નારાજગી જે પેધી ગયેલા નેતા કહેવાય એઓને લઈને છે, અને આ છબી સુધારવા માટે બીજેપી અત્યારે એવા લોકોને પદ આપી રહી છે કે જે સમાજની અંદર કોઈ સ્પષ્ટ અને કહેવાય કે ચોખ્ખું નામ ધરાવતા હોય, સ્વચ્છ છબી હોય. અને એવા સંજોગોમાં જો વિસાવદરની અંદર કોઈ આવી વ્યક્તિ મૂકે તો કદાચ બીજેપીને જીતવાના ચાન્સ છે એ લાગે. તો એવું પણ બની શકે કોઈ આયાત ઉમેદવાર મૂકે.